નમસ્કાર. તો મિત્રો, મગફળીના પાથરા ખેતરે પડ્યા હોય, 4-4 મહિનાની મહેનત હોય અને છેલ્લે મોઢે આવેલો કોળિયો જ્યારે નીચે પડી જાય ને ત્યારે ચોક્કસપણે ખેડૂતની હાલત શું થતી હોય છે તે દ્રશ્યો આના પરથી તમે અંદાજ લગાવી શકો છો. મિત્રો, દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના હરમડિયા ગામના છે, જ્યાં આજે વરસાદ પડ્યો છે અને વરસાદને કારણે મગફળીના પાથરા ખેતરમાં પડ્યા છે તે ખેડૂતના પાથરા પલળ્યા છે. તો મિત્રો, 4-4 મહિનાની મહેનત કરી હોય છે અને જ્યારે છેલ્લે મગફળી નીકાળવાનો સમય આવી જાય છે, એ સમયગાળા દરમિયાન આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે ત્યારે ચોક્કસપણે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવતો હોય છે. તો મિત્રો, આ પ્રકારનું નુકસાન છે તે એકમાત્ર ખેડૂત એક એવો વ્યક્તિ છે જે ભોગવી શકે છે. બાકી કોઈ મોટા ઉદ્યોગપતિને થોડું ઘણું નુકસાન પણ થયું હોય તો તે ચોક્કસપણે હેપતાઈ જતો હોય છે, આ નુકસાનથી એક પ્રકારે ડરી જતો હોય છે. પરંતુ ખેડૂત છે તે ડર રાખ્યા વગર ચોક્કસપણે કામ કરતો હોય છે અને નુકસાની સામે પણ એ હસતા મુખે આગળ વધતો હોય છે.